નમસ્કાર. ગયા વિડીયોમાં આપણે લોકોએ સાત સરકારી કોલેજનો કટઓફ છે એ જોયો હતો. એના પછીની છે આઠમી કોલેજ GMERS medical college Ahmedabad. તો એમાં ઓપન કેટેગરીમાં છસો ને પચાસ માર્ક્સે અટક્યું હતું. તો જેને છસો પચાસ માર્ક્સ હતા એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? છવ્વીસ હજાર ચારસો ને પાંત્રીસ. ઈડબ્લ્યુએસમાં છસો ને તેતાલીસ માર્ક્સે અટક્યું હતું, એનો રેન્ક કેટલો હતો? ઓલ ઇન્ડિયા રેન્ક બત્રીસ હજાર છસો ને સત્યાસી. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને બત્રીસ માર્ક્સે અટક્યું હતું, એનો રેન્ક કેટલો હતો? તેતાલીસ હજાર ને આડત્રીસ હતો. એસસી કેટેગરીમાં પાંચસો ને અઠ્ઠાણું માર્ક્સે અટક્યું હતું, એનો રેન્ક આપણે કેટલો હતો? તો કે ઓગણએંસી હજાર છસો ને પાંત્રીસ. અને એસટી કેટેગરીમાં ત્રણસો ને છન્નું માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? આડત્રીસ આપણે ત્રણ લાખ બ્યાસી હજાર ત્રણસો ને પંચ્યાસી હતો. તો તમે એક વસ્તુનું ધ્યાન રાખો, હવે GMERS મેડિકલ કોલેજમાં તમને એડમિશન મળે છે, જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. જો તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો વર્ષની બાર લાખ રૂપિયા છે એ ફી પે કરવાની થાય છે. અને GMERS મેડિકલ કોલેજ છે ટોટલ તેર આવેલી છે આપણા ગુજરાતમાં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો આઠમા નંબરની છે. હવે તમારો નીટમાં તમારે પરિણામ જોઈ લેવાનું. જો તમારો ઓલ ઇન્ડિયા રેન્ક આની આજુબાજુ હોય તો તમને લોકોને આ કોલેજમાં મળવાની શક્યતા વધુ છે. હવે એના પછીની કોલેજ આપણે જોઈએ છીએ GMERS મેડિકલ કોલેજ બરોડા. તો બરોડામાં જો ઓપન કેટેગરીમાં છે આપણે છસો ને ઓગણચાલીસ માર્ક્સે અટક્યું હતું. હવે એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? છત્રીસ હજાર સાતસો ને ઓગણએંસી હતો. એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં છસો ને પાંત્રીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? તો કે ભાઈ ઓગણચાલીસ હજાર છસો ને સત્તાવન. ઓબીસી કેટેગરીમાં છસો ને પચાસ પચીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલા હતો? પચીસ આપણે પચાસ હજાર ચારસો ને છન્નું. એસસી કેટેગરીમાં પાંચસો ને પંચ્યાસી માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? ચોરાણું હજાર નવસો ને પંચાવન. અને એસટી કેટેગરીમાં ત્રણસો ને છન્નું માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો ત્રણ લાખ બ્યાસી હજાર ત્રણસો ને પાંત્રીસ. અને મેનેજમેન્ટ કોટામાં છસો ને ચાર માર્ક્સે અટક્યું હતું. હવે જો મેનેજમેન્ટ કોટામાં કેટેગરી વાઇઝ એડમિશન નથી આપતા, ક્લિયર થઈ ગયું? એટલે એમાં છસો ને ચાર માર્ક્સે અટક્યું હતું, એમાં આપણે બોતેર હજાર છસો ને ત્રાણું છે એ I R એટલે કે ઓલ ઇન્ડિયા રેન્ક હતો. તો આ વર્ષે તમારો એટલો ઓલ ઇન્ડિયા રેન્ક આની આજુબાજુ હોય તો તમને એડમિશન મળવાની શક્યતા રહે. એના પછીની આપણે દસમા નંબરની કોલેજ જોઈએ છીએ GMERS મેડિકલ કોલેજ ગાંધીનગર. તો ગાંધીનગરમાં ઓપન કેટેગરીમાં છસો ને બેતાલીસ માર્ક્સે અટક્યું હતું, તો એ વ્યક્તિનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? તેત્રીસ હજાર આઠસો ને છત્રીસ હતો. એના પછી ઈડબ્લ્યુએસમાં છસો ને ચાલીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? પાંત્રીસ હજાર આઠસો ને નેવ્યાસી. ઓબીસી કેટેગરીમાં છસો ને સત્યાવીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? સુડતાલીસ હજાર છસો ને સુડતાલીસ. એસસી કેટેગરીમાં પાંચસો ને નેવ્યાસી માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? નેવું હજાર બસો ને સુડતાલીસ. અને એસટી કેટેગરીમાં ત્રણસો ને પંચાણું માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો ત્રણ લાખ ચોર્યાસી હજાર છસો ને ત્રેપન. હવે એમાં એવું થયું હતું કે એમાં મેનેજમેન્ટ કોટાની સીટો અવેલેબલ નહોતી, કેમ કે જે આપણી હતી ને એ સીટો ભરાઈ.
આપણે જે એનઆરઆઈ કોટાની હતી ને એ સીટો જ ભરાઈ ગઈ હતી અને મેનેજમેન્ટ કોટાની એક પણ સીટ છે એમાં અવેલેબલ નહોતી. એક અમદાવાદની કોલેજ અને ગાંધીનગરની કોલેજ એમાં અવેલેબલ નહોતી, બાકી બધામાં મેનેજમેન્ટ કોટા છે એ અવેલેબલ છે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીની કોલેજ આપણે જોઈએ છીએ. એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો અમે યુટ્યુબમાં બધી ઇન્ફોર્મેશન તો આપીએ જ છીએ, પરંતુ ઘણા લોકો એવા હોય કે ભાઈ અમને પર્સનલ છે એ તમને મેડિકલ એમબીબીએસ, બીડીએસ, બીએમએસ, બીએચએમએસનું માર્ગદર્શન છે એ અમને આપો, તો એના માટે તમે અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. જો તમારે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું છે તો શું કરવાનું છે? આ નીચે છે ને ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલું છે, એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારા વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે, એટલે તમે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ જાજો. ક્લિયર થઈ ગયું? અને નીટના પરિણામ પહેલાં પણ અમારી એક ઓફર ચાલી રહી છે, એટલે તમે થોડાક છે તમારા ડિસ્કાઉન્ટ તમને મળવાપાત્ર છે. એટલે ખાસ કરીને જો જોડાવવું હોય તો તમે શું કરશો તો કે બંને મોબાઈલ નંબર છે એમાં ગમે એક મોબાઈલ નંબરમાં વોટ્સએપ મેસેજ કરીને તમામ માહિતી મેળવી લેશો અને જોડાવવું હોય તો તમે લોકો જોડાઈ શકો છો. હવે એના પછીની કોલેજ છે અગિયારમા નંબરની GMERS મેડિકલ કોલેજ પાટણ. તો પાટણમાં ઓપન કેટેગરીમાં છસો ને સત્તર માર્ક્સે અટક્યું હતું અને આ વખતે એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? અઠ્ઠાવન હજાર બસો ને ચુમ્મોતેર હતો. એના પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરી જોઈએ છીએ તો ઈડબ્લ્યુએસમાં છસો ને દસ માર્ક્સે છે અટક્યું હતું. એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? પાસઠ હજાર પાંચસો ને એકસઠ હતો. ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ છીએ તો આપણે ઓગણસિત્તેર હજાર એકસો ને એક્યાસી છે. એસસી કેટેગરીમાં આપણે જોઈએ છીએ તો પાંચસો ને ઓગણસાઠ છે, તો એમાં એકસો ને પચીસ અને સાતસો છત્રીસ એટલે કે એક લાખ પચીસ હજાર સાતસો ને છત્રીસ જેનો રેન્ક હતો એને મળ્યું હતું. અને એસટી કેટેગરીમાં ત્રણસો ને અડસઠ માર્ક્સ છે, તો એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? ચાર લાખ ચાલીસ હજાર ચારસો ને સાડત્રીસ. મેનેજમેન્ટ કોટામાં પાંચસો ને ચુમ્માલીસ માર્ક્સ અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? એક લાખ પિસ્તાલીસ હજાર બસો ને નવ્વાણું હતું. ક્લિયર થઈ ગયું? અને જો તમારે લોકોને નિયમિતપણે અમારી અપડેટ મેળવવી હોય તો એમાં પણ અમારી વોટ્સએપ ચેનલ છે જ, તો એ વોટ્સએપ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે લોકો છે એ અમારી વોટ્સએપ ચેનલમાં જોડાઈ શકો છો. અને અમારું જે મેડિકલ સ્પેશિયલ ગ્રુપ છે એના પણ વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ તમે લોકો જોડાઈ શકો છો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ કરીને આવી જ અપડેટ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એના પછીની બારમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ વલસાડ. તો વલસાડમાં ઓપન કેટેગરીમાં છસો ને અઠ્યાવીસ માર્ક્સે અટક્યું હતું. એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? તો કે સુડતાલીસ હજાર બસો ને ઓગણત્રીસ હતો. ઈડબ્લ્યુએસમાં છસો ત્રેવીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? બાવન હજાર એકસો ને સાત. ઓબીસી કેટેગરીમાં છસો ને સત્તર માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? અઠ્ઠાવન હજાર બસો ને ત્રેવીસ હતો. એસસી કેટેગરીમાં પાંચસો સાઠ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? એક લાખ ચોવીસ હજાર બસો ને સાઠ. અને એસટી કેટેગરીમાં ત્રણસો નવ્વાણું માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? ત્રણ લાખ છોતેર હજાર બસો ને એંસી. અને એમક્યુ એટલે કે આપણે બાર લાખવાળી સીટ છે એમાં તમારે એક લાખ પાંત્રીસ હજાર છસો ને ચોપન છે એ ઓલ ઇન્ડિયા રેન્ક હતો, એમને માર્ક હતા પાંચસો ને એકાવન. નીટના પરિણામમાં જોઈ લેવાનું, જો આની આજુબાજુ માર્ક્સ હોય અથવા તો આની આજુબાજુ રેન્ક હોય તો તમને વલસાડમાં મળવાની શક્યતા ઘણી બધી છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ જુનાગઢ. તો જુનાગઢમાં છસો ને અઠ્યાવીસ માર્ક્સે અટકું હતું ઓપન કેટેગરીમાં. તો એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? છેતાલીસ હજાર પાંચસો ને છાસઠ. ઈડબ્લ્યુએસમાં છસો પચીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? પચાસ હજાર એકસો ને એકતાલીસ. એના પછી ઓબીસી કેટેગરીમાં છસો ને ઓગણીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? છપ્પન હજાર ચારસો ને ચોરાણું. એસસી કેટેગરીમાં પાંચસો એંસી માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો એક લાખ નવસો ને આડત્રીસ. એસટી કેટેગરીમાં ત્રણસો ને એકસઠ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? ચાર લાખ છપ્પન હજાર ત્રણસો ને બેતાલીસ હતો. મેનેજમેન્ટ કોટામાં પાંચસો સુડતાલીસ માર્ક્સ અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો એક લાખ એકતાલીસ હજાર ચારસો ને ત્રેપન. એના પછીની કોલેજ છે ચૌદમા નંબરની GMERS મેડિકલ કોલેજ હિંમતનગર. તો આ બધી જે જીએમઈઆરએસ કોલેજ છે એમાં મેં તમને અગાઉ પણ કહી દીધું છે કે ભાઈ વર્ષથી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા ગવર્મેન્ટ કોટાની ફી હશે, મેનેજમેન્ટમાં મળે છે તો બાર લાખ રૂપિયા ફી હશે અને બાકી તમને એનઆરઆઈમાં મળે છે તો એકવીસ લાખ રૂપિયા. એટલે એ લોકોને ડોલરમાં હોય પણ ડોલરમાં કન્વર્ટ કરીએ છીએ તો વર્ષથી એકવીસ બાવીસ લાખ રૂપિયા થાય છે. અને આ માત્ર ટ્યુશનની જ ફી છે, બીજી તમારે પાણી ફી છે, પરીક્ષા ફી છે, એનરોલમેન્ટ ફી છે, કલ્ચરલ ફી છે, યુનિવર્સિટી ડેવલપમેન્ટ ફી છે, એ બધી અલગથી આપવી પડશે. આ માત્ર ને માત્ર ટ્યુશનની જ ફી છે, યાદ રાખજો. એવું ન માનતા કે ત્રણ પંચોતેરમાં બધું આવી ગયું, એવડી મોટી એમાં રકમ ફરી બધું આવી ગયું, કંઈ નહીં આવે, માત્ર ને માત્ર ભણવાનું જ છે. ક્લિયર? હવે એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ હિંમતનગર. તો ઓપન કેટેગરીમાં છસો ને ત્રેવીસ માર્ક્સે અટક્યું છે. હવે એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? એકાવન હજાર સાતસો ને અઠ્યાવીસ હતો. ઈડબ્લ્યુએસમાં છસો ને વીસ માર્ક્સે અટક્યું છે, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? પંચાવન હજાર ત્રણસો ને બાવીસ. ઓબીસી કેટેગરીમાં છસો ને પંદર માર્ક્સે અટક્યું છે, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો એકસઠ હજાર પંચ્યાસી. એસસી કેટેગરીનો પાંચસો ને અડસઠ એટલે એક લાખ ચૌદ હજાર પાંચસો ને એકસઠ છે એ ઓલ ઇન્ડિયા રેન્ક હતો. અને એસટી કેટેગરીમાં ત્રણસો બ્યાસી એટલે ચાર લાખ આપણે અગિયાર હજાર એકસો ને ઓગણચાલીસ. અને મેનેજમેન્ટ કોટામાં પાંચસો ને છેતાલીસ માર્ક્સ અટક્યું હતું, એક લાખ એકતાલીસ હજાર નવસો ને છોતેર. ક્લિયર થઈ ગયું? અને એના પછીની પંદરમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ વડનગર. તો વડનગરમાં છસો ને પંદર માર્ક્સે અટક્યું હતું. ક્લિયર? ઓપન કેટેગરીમાં. ત્યારે એનો ઓલ ઇન્ડિયાને કેટલો હતો? સાઠ હજાર નવસો ને સત્તર. ઈડબ્લ્યુએસમાં છસો ને દસ માર્ક્સે અટક્યું હતું. જો હવે આ મેં તમને સેમ રેન્કનું કહી દઉં છું, ઈડબ્લ્યુએસમાં છસો દસ છે અને ઓબીસીમાં પણ છસો દસે માર્ક્સ અટક્યું છે. હવે જોજો તમે રેન્કનો કેટલો ડિફરન્સ પડ્યો. ઈડબ્લ્યુએસમાં છસો ને દસ માર્ક્સ અટક્યું છે તો એ વ્યક્તિનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો પાસઠ હજાર પાંચસો ને સિત્તેર. અને ઓબીસી કેટેગરીમાં જેને છસો દસ માર્ક્સ હતા એનો રેન્ક કેટલો હતો? એટલે છાસઠ હજાર ચારસો ને સત્તાવન. એટલે એવું ના માનવું કે ભાઈ તમારે સરખા માર્ક છે તો તમને મળી જ જશે. હું એમ કહું કે ભાઈ છસો દસ ઈડબ્લ્યુએસમાં અટક્યું હતું એટલે એવું ન હોય કે ભાઈ છસો દસથી છસો દસ જેટલાને હશે બધાને મળી જ ગયું હશે.
છસો પંદર વાળાને મળી જ ગયું હશે, છસો વીસ વાળાને મળી જ ગયું હશે, છસો ચાલીસ વાળાને મળી જ ગયું હશે, એવું કંઈ નથી. ક્લિયર? એના પછી જોઈ શકો છો ઓબીસી કેટેગરીમાં છસો દસ માર્ક્સ અટક્યું છે, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો છાસઠ હજાર ચારસો સત્તાવન. એસસી કેટેગરીમાં આપણે પાંચસો ને ઓગણસાઠ માર્ક્સ અટક્યું છે, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો એક લાખ પચીસ હજાર નવસો ને પંચ્યાસી. અને એસટી કેટેગરીમાં ત્રણસો ને એકોતેર માર્ક્સ અટક્યું છે, એમાં ચાર લાખ ચોત્રીસ હજાર આઠસો ને બે. મેનેજમેન્ટ કોટામાં આપણે કહેવાય પાંચસો ને બેતાલીસ એટલે એક લાખ અડતાલીસ હજાર જીરો વીસ. ક્લિયર થઈ ગયું? તો આજના વિડીયોમાં આપણે અહીં સુધી આપણે રાખવાના છીએ. હવે આના પછીનો વીડિયો આવશે, એમાં જે આપણી પાંચ જે જીએમઈઆરએસ કોલેજ વધી છે એનો આપણે સમાવેશ કરીશું. અને રેન્ક રેન્કમાં તમે જોઈ લ્યો, તમને ભાઈ છસો દસ માર્ક આવ્યા હોય તો તમને એ કોલેજમાં મળી ગયું એટલે તમામને મળી જાય એવું ન હોય. ઘણા ચોઈસ ફિલ્મમાં ભૂલ કરી, છસો પચાસ વાળાને ન મળ્યું હોય, છસો સડસઠ વાળાને ન મળ્યું હોય, બધાએ બધાએ છસો દસને ન પણ મળ્યું હોય. એટલે ક્લિયર થઈ ગયા આ વસ્તુ. તમારો સંપૂર્ણ ખેલ છે એ રેન્ક ઉપર હશે અને તમારું જેવું પરિણામ આવી જશે ને અને તમારું જે ગુજરાત રેન્ક આવશે ને ફોર્મ ભરશો ત્યારે એ ગુજરાત રેન્ક ઉપરથી પણ તમને મળી શકે કે નહીં એનો પણ હું સંપૂર્ણ વીડિયો બનાવવાનો જ છું. ક્લિયર? એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો અને એડમિશન રિલેટેડ અપડેટ માટે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જે વ્યક્તિને પેડમાં જોડાવવું હોય એ વહેલી તકે છે એ વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે જોડાઈ શકે છે.